ચોમાસું આવે એટલે ઘણા બધા પ્રોબ્લેમ છે તે દરેક ગૃહિણીઓને થતા જ હોય છે. પછી તે કઠોળ હોય, કપડાં હોય, ડ્રાયફ્રૂટ હોય કે પછી કોઈ પણ શાકભાજી કે ફળ છે તે સ્ટોર કરવાના હોય, બધાની અંદર પ્રોબ્લેમ છે તે આવતો જ હોય છે. તો હું આજે તમારી સાથે કેટલીક ટિપ્સ છે તે શેર કરીશ, જેનાથી તમારું કામ છે તે એકદમ આસાન થઈ જશે. ચોમાસાની અંદર બિસ્કિટ છે તે આપણે તોડી અને બે ત્રણ લઈએ, પછી તે બિસ્કિટ છે તે એમનેમ રાખીએ તો તે એકદમ પોચા થઈ જતા હોય છે. એના માટે આપણે એક એરટાઈટ ડબ્બો છે તે લેવાનો છે અને તેની અંદર બિસ્કિટનું પેકેટ છે તે રાખી દઈશું. પછી આપણે તેના ખૂણાની ઉપર થોડું એવું મીઠું છે તે લગાવી દેવાનું છે. મીઠું નાખીશું એટલે તેની અંદર એકદમ હીટ છે તે પેદા થશે, એટલે આપણા જે બિસ્કિટ છે તે એકદમ ક્રન્ચી રહેશે. તમે ગળ્યા બિસ્કિટની અંદર ખાંડ છે તે પણ એડ કરી શકો છો. ચોમાસાની અંદર કપડાં છે તે સુકાઈ જાય પછી પણ તેની અંદર થોડી એવી સ્મેલ છે તે આવતી હોય છે અને ક્યારેક ઇન્સ્ટન્ટ જો કપડાં આપણે જોઈતા હોય અને એ કપડાં એકદમ સારી રીતે સુકાણા ન હોય અથવા તો તેમાં સ્મેલ આવતી હોય તો એના માટે એક પ્લાસ્ટિકની બેગની અંદર કપડાને રાખી અને દસથી પંદર મિનિટ માટે ફ્રીજની અંદર રાખી દેવું. આમ કરવાથી સ્મેલ છે તે જતી રહેશે અને એકદમ ફ્રેશ એવા કપડાં છે તે થઈ જશે. આપણે કોઈ પણ ફળ અથવા તો શાકભાજી છે તેને આવી રીતે કાપી અને અડધી જ્યારે પણ ફ્રીજમાં મૂકીએ છીએ તો તે જલ્દીથી સુકાઈ જાય છે. એના માટે એલ્યુમિનિયમ ફોઇલ છે તેને લઈ અને આપણે જે ભાગ કાપેલો હોય તેની ઉપર લગાવી દેવાનું છે અને એકદમ ટાઈટ રીતે એને વાળી દેવાનું છે. આમ કરવાથી દસથી પંદર દિવસ સુધી એકદમ ફ્રેશ એવું શાકભાજી રહેશે અને જરા પણ સુકાશે નહીં. આ પણ તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આપણે જ્યારે પણ કેળા લઈએ છીએ ત્યારે કેળા છે તે જલ્દીથી બગડી જતા હોય છે, તો એના માટે જ્યારે પણ તમે કેળા લો ત્યારે તેને આવી રીતે બંચની અંદર જ લેવાના અને ટોપલીની અંદર જ્યારે પણ રાખો ત્યારે તેને ઉલટા છે તે રાખવા. આમ કરવાથી કેળા છે તે એકદમ ફ્રેશ રહેશે. લીંબુને લાંબા સમય સુધી ફ્રીજમાં રાખીએ તો તે ફ્રીજની અંદર પણ સુકાવા લાગે છે. એના માટે આપણે લીંબુ છે તેને એક એરટાઈટ બરણી હોય તેની અંદર નાખી દેવાના છે અને આવી રીતે સ્ટોર કરશો તો લીંબુ છે તે મહિનાઓ સુધી એકદમ ફ્રેશ રહેશે. આજની આ kitchen tips છે તે તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.